મલ્ટી સ્ટાર પિક્ચર હોય ને એવું છે આમાં, એટલે એમાં કોણ શું બેટિંગ કરે ને શું એક્ટિંગ કરે ને શું બોલે ને શું ન બોલે, એટલે હું માપનું જ બોલીશ. આપણા આજના સરસ મજાના સમારંભના મુખ્ય મહેમાન શ્રી નહીં, અતિથિ શ્રી નહીં, આપણા પોતાના, આપણા સૌના ગુજરાતના માનનીય અહેમદભાઈ પટેલ. આપણે એમને મહેમાનને, મુખ્ય મહેમાનને અતિથિ નહીં, એ એ રાઈટ આપણે ના આપીએ. અહીં વધારે કુછ દિન તો ગુજારો ગુજરાતમાં એમ કરીને આપણે સારું રહે. અહીં પ્રદેશના અધ્યક્ષ માનનીય ભરતસિંહભાઈ મેસ્ત્રી સાહેબ, અર્જુનભાઈ, શક્તિસિંહભાઈ, સિદ્ધાર્થભાઈ, સજ્જનજી, અશ્વિનીજી, તુષારભાઈ, બહુ જ બધા આગેવાનો છે. બધા આગેવાનો, આપ સૌ ભાઈઓ અને બહેનો, એક તો આ ગુજરાતનો સ્થાપના દિવસ, એને ઘણા જન્મ દિવસ બી ગણે છે. નવો જન્મ નથી થયો, રૂટીન છે આ. આપણે બધાને શ્રદ્ધાંજલિ અર્પી નેપાળના મૃતાત્માઓ ધરતીકંપથી, આપણા ત્યાં બિહારને ત્યાં બી એની અસર થઈ છે બધાની, પારડીવાળા સાહેબની, સુરેન્દ્રનગરના મિત્રોની અને ધારાસભ્યોને અમે કહેવાના છીએ, માન્ય પ્રમુખશ્રી અને અહેમદભાઈ સાહેબ કે એ પ્રમાણે અમે અમારું એક મહિનાનું વેતન અહીં ધરતીકંપ અસરગ્રસ્ત મિત્રોને જ્યાં સૂચના હશે ત્યાં મોકલી આપીશું. આખા ગુજરાતમાં આ લડતને સમજવા જેવી છે. હું અઠ્ઠાવનમાં સર એલેશા લો કોલેજમાં દાખલ થયેલો અને એનું જ મેદાન આ રણ રણભૂમિ હતી મા Gujarat માટેની. આ મા ગુજરાતની લડત હતી જ નહીં. અમદાવાદ એનું હેડક્વાર્ટર, સૌરાષ્ટ્રને કોઈ સંબંધ નહીં. આમ પચાસ સાઠ સો કિલોમીટર મહેસાણા અને આમ ડાબી બાજુ નડિયાદ, એ પોકેટ્સ પૂરતી મર્યાદિત લડત હતી. લડતનું કારણ Gujarat અલગ રાજ્ય હોવું જોઈએ એ મુદ્દો, જે અપીલિંગ મુદ્દો હતો. દ્વિભાષી મુંબઈ રાજ્ય, આપણે ક્યાંના તો મુંબઈ રાજ્ય લખાતું અંગ્રેજો વખતથી, જે કંઈ પ્રોવિન્સીસનું રૂલિંગ સિસ્ટમ જે હતી, Bengal province, Punjab province, Tamil Nadu, Chennai, Madras, એ મુંબઈ રાજ્ય. એ મુંબઈ રાજ્યમાં દ્વિભાષી મહારાષ્ટ્ર એટલે મરાઠી અને આપણી ગુજરાતી ભાષા, એના આધારે રાજ્ય અલગ થવા જોઈએ. એ પ્રોસેસ, એ લડત Congress સામે પણ નહોતી. બહુ મોટી ભૂલ ઇતિહાસમાં ચાલ્યા કરે છે કે ભાઈ કોંગ્રેસની સામે ના, એ લડત શાસન સામે હતી, એસ્ટાબ્લિશમેન્ટ સામે. કોઈ પણ પાર્ટી હોત, અને પાર્ટી હોય ત્યાં ડિફરન્સ ઓફ ઓપિનિયન હોઈ શકે. મોરારજીભાઈ હકમાં નહોતા, મોરારજીભાઈ જીવરાજ મહેતાને સીએમ બનાવવાના પણ હકમાં નહોતા. હોઈ શકે માણસને વ્યક્તિગત વિચારો પોતાના રજૂ કરવા એનો અધિકાર અને એની અસર થાય એ માટે પ્રયત્નો કરવાનો પણ રાઈટ છે. અને આ મુંબઈ, હમચી મુંબઈ, હમચી મુંબઈ, જેમાં ગુજરાતી તરીકે રહેવું એ જોખમ હતું. એટલે મહારાષ્ટ્રનો મહારાષ્ટ્રિઝમ પણ મુંબઈના લીધે ડેવલપ થયેલો. મહારાષ્ટ્ર અલગ રાજ્ય હોવું જોઈએ અને મહારાષ્ટ્રીયન ભાષા મરાઠી ભાષા હોવી જોઈએ, આવી લડત એ બાજુ નહોતી, કારણ કે આપણે અલગ થવું હતું. અને એ અલગના આધારે મુંબઈ ક્યાં હોવું જોઈએ એના માટે મહારાષ્ટ્રીયન સમાજ આખો હમચી મુંબઈ, હમચી મુંબઈ, એમાંથી શિવસેનાના બાળા સાહેબનો જન્મ. અને આ બાજુ Gujarat માટે ઓલિયા કહી શકાય એવા ઇન્દુલાલ યાજ્ઞિક, ટપાલી કપડાં પહેરે એવા ટપાલી કપડાં અને એવો થેલો એવા ખાખી રંગનું ટોપી, બુશર્ટ ને પેન્ટ પહેરીને ભદ્રની એક મદ્રાસી રેસ્ટોરન્ટમાં ઇડલી ઢોસા ખાતા હોય, થેલામાં સિંગ ચણા હોય ને ફૂટપાથ ઉપર ચાલતા જતા હોય, છોકરાઓ પાછળ પડ્યા હોય તો ચણાય આપે ને સિંગ પણ આપે, રિક્ષાવાળો ભાડું ન લે, ઇલેક્શનમાં ઉભા રહે એટલે પબ્લિક આંખો બંધ કરીને મત આપે, કોઈ ખર્ચો નહીં, અપક્ષ. આવા આવા ઇન્દુલાલ યાજ્ઞિક અને એ બધા મિત્રો જે હમણાં વાત કરી, પ્રમોદબેન વગેરે વગેરે, એ વખતે કોંગ્રેસમાં ટકી રહેવું કાઠું હતું, લોકો ટોપીઓ ઉછાળતા. પણ જો Congress વિરુદ્ધની જ લડત હોત તો ઓગણીસો બાસઠમાં પહેલું ઇલેક્શન થયું એ વખતે Congress શાસનમાં ન હોત, લોકો મહાગુજરાતને કુકડો જ બોલાવત, પણ એવું નહોતું. એટલે એ આધારે જે કંઈ આ થયું અને બધાએ માન્ય કર્યું માટે Gujarat બન્યું. જે ના પાડતા હતા એ સમજ્યા કે હવે જરૂર છે, આપો બધા ભેગા થઈને. એમાં મોરારજી પણ હતા, એટલે મોરારજીભાઈએ પણ સહમતિ આપી ભલે Gujarat રાજ્ય બનાવો. ઠીક છે, એ એ લડત પોકેટ્સમાં, શહેરી પોકેટ્સમાં વધારે હતી. અમદાવાદમાં સવિશેષ, નડિયાદમાં પણ એની અસર મોટી, માટે ઘણા બધા શહીદો, એ મિસ્ત્રી સાહેબે કીધું એ પ્રમાણે ક્યાંક બાળવા ગયા, ક્યાંક બસ બાળવા ગયા, ક્યાંક મકાન બાળવા ગયા, અને સ્વાભાવિક ફાયરિંગ થાય ને એમાં ઘણા બધા શહીદ થયા. અને એ એ એ એ એ ગુજરાતી ગુજરાતીઝમ માટે શહીદ થયો. એ Congress પરિવારનો હોઈ શકે, વિદ્યાર્થી હોઈ શકે, બીજા હોઈ શકે, ત્રીજા હોઈ શકે. એ રીતે આ Gujarat રાજ્ય બન્યું. હવે જે Gujarat રાજ્ય બન્યું એ અને આપણે આજે ગુજરાતનો સ્થાપના દિવસ ઉજવીએ છીએ. મે ડે છે આ, એ કુદરતી ભેગું થઈ ગયું બે, આપણા માટે જ થયું છે ખાસ કે હવે મહેનત કરો. અને બે હજાર અઢારમાં ગાંધીનગરમાં મે ડે ગુજરાતનો સ્થાપના દિવસ ગાંધીનગર ઉજવો, ગુજરાતની આપણી સરકાર ઉજવે, એ સંદેશો છે આ. અને ટાઈમ છે એનો, ટાઈમ નથી એવું નહીં. એટલે આ એક ભૂમિકા સાથે આજના સંદર્ભમાં જો વિચાર કરીએ વહીવટનો, ગુજરાતનો હોય કે દિલ્હીનો, તો બે હજાર એકથી આ રાજ્યના માથે પનોતી બેઠી હોય એવું લાગે. અને ચૌદથી એમાં એક વર્ષ પૂરું થશે થોડા વખત પછી, ત્યાં લોકોનો હવાજ પૂરો થઈ ગયો. દિલ્હી દિલ્હી નગર દિલ્હી પ્રદેશનું ઇલેક્શન આવ્યું, એમાં એકદમ ખબર પડી કે આ બધા ફ્લોપ શો છે. આ ગામડામાં જે તુરી સમાજ અને નાયક સમાજના ભાઈઓ પહેલા નાટક મંડળી કરીને આખી રાત ચાર ચાર વાગ્યા સુધી, હવે એવો વીર રસ જામે અને એમાંય બહેનો પુરુષો સ્ત્રી રોલ કરતા, બહેનો નહીં, બહેનો ભૂલથી નહીં, પણ ભાઈ જે રોલ કરતા એ તમે જયશંકર સુંદરી હોલ બાજુમાં જ છે, પાછળ ત્યાં ભદ્રની કોર્નર પર, એ જયશંકર ખાનપુર જયશંકર સુંદરી, એ સુંદરીનું કેરેક્ટર, સ્ત્રી કેરેક્ટર એવું કરે કે સ્ત્રી છે કે પુરુષ ખબર ન પડે. અને એમાંય ગામડામાં એકબીજાને ગવડાવે કે હું તો તમારી વાલી ફલાણા બન, પેલો સિટીમાં આવીને કાપે ને આ વાલીમાન વાલીમાં ને સવારે ચાર વાગી જાય, જઈને હુઈ ગયા, બપોરે હાજે વરી પાછું રાહ જોતા હોય ને. આ બે હજાર એક થી ગુજરાતમાં આવી હું તમારી વાલી ફલાણા ભાઈ ને આ નાટક મંડળીને આવી જાઓ ને એ ચાલી રહ્યું છે. હકીકતમાં ભાજપના શાસનને ને વિકાસને કોઈ સંબંધ નથી. દુનિયાભરની ગરબડ ગુજરાતમાં ચાલે છે.
દારૂબંધી છે ને શામળાજીમાં પોલીસવાળા ખાલી સામનો કરવા જાય તો એ જીપ ચડાવી દેવાની ઉપર. એક પીએસઆઈ મરી ગયા બિચારા. એ જે કારણ શું કે અમે અમે તો રૂપિયા આપીને આ દારૂ લઈ જઈએ છીએ, રોકો તમે, તમે રોકવાવાળા કોણ છો? ગાંધીનગર સુધી હપ્તા પહોંચાડીએ છીએ. આ એકલું શામળાજી નથી, આ ગુજરાતનો કોઈ ખૂણો જુઓ, એક કિલોમીટર એવું નહીં હોય જ્યાં કોથળીઓ ન મળતી હોય. પાઉચ. ગૌબંધીનો કાયદો છે, રોજ ગાયો પકડાય છે, માંસ પકડાય છે. કમનસીબી એ છે કે ગાયોનું માંસ ભરેલું વાહન એ એના ઉપર ભાજપનું નિશાન હોય છે. પોલીસ વાળો બી સલામ મારે લઈ જા. કયો કાયદો નથી અહીં? કરપ્શન, બેકાર વિદ્યાર્થીઓની ભરતી તલાટીઓની સાબરકાંઠામાં ત્યાંના એક આગેવાન જે ભાજપના બહુ ગુણગાન ગાતો હતો, એ એક કરપ્શન ભરતી કરવાની સિસ્ટમ, એમાં કરપ્શન, એડવાન્સ બુકિંગ, બેકાર દસ લાખ કરતા વીસ લાખ કરતા કદાચ વીસ લાખ કરતા વધારે બેકાર, ભણેલા ગણેલા, અર્ધ ભણેલા તો બીજા વીસ લાખ હશે. Gujarat નંબર વન છે ને, આમાં નંબર વન છે બેકારોમાં. અને ખેડૂત અને ખેતી તો હું સાક્ષી છું યુપીએ વનનો સરકારનો, દિલ્હીનો, એની નીતિઓના લીધે ખેતીને ખેડૂતો ખુશ થયા. અને બાકી ઉપરવાળાની મહેરબાનીથી વરસાદ નિયમિત આવ્યો, વીજળી તો વધી નથી, વીજળીની મોકાની જરૂર નહીં પડી, તો દુષ્કાળ પડે તો ખબર પડે. ખાલી વધારે પડતા આ આ કરા પડ્યા ને ફલાણું પડ્યું તોય એમની હવા નીકળી ગઈ કે આ શું થઈ ગયું બધું આ. એટલે આવું તો એમને જોયું જ નથી આ. અને એ રીતે જે ચાલી રહ્યું છે એની સામે આપણે બધાએ નજીક આવનાર જે ઇલેક્શન હોય, બીજું હોય, ત્રીજું હોય, સત્તરની વિધાનસભા હોય, અઢારમી મે ડે, અઢારમીની પહેલી મે આપણે ઉજવવાની છે. આવું મનમાં પ્રણ કરીને જે વ્યક્તિગત પોતાનું કંઈ હોય એ બધું બાજુ પર મૂકીને વન પોઈન્ટ પ્રોગ્રામ એ લઈને ચાલીએ તો આ તમારી હાજરી અહીં તમે બે ત્રણ કલાકથી હશો તો એ લેખે લાગશે. અને એમાં આઈને કેપિટલ નહીં રાખતા. હું આપણે વિરોધ પક્ષ માટે ટેવાય હોય એવું લાગે ઘણી વખત, આપણે એના માટે ન હોય. કોંગ્રેસને વિરોધ પક્ષને બહુ સંબંધ નથી, તમે આ સમજો, નથી ફાવતું. અને એટલે સામે વહીવટ કરતા નથી ફાવતું. એ એમને વિરોધની ટેવ છે ને વડોદરા તમે જોયું કે ટેવ કેવી હોય. આ શરૂઆત છે આ બધી. શાસન, એડમિનિસ્ટ્રેશન એમને નથી ફાવતું, પણ ઘણા વખતથી આ ટેવ પડી હોય એમ આપણે વિરોધ પક્ષમાં કોનો, અરે રહેવા દો, વિરોધ પક્ષ વિરોધ પક્ષ હું કામ મારો તમે તમે આ આ માનસિકતામાંથી બહાર નીકળીને આપણે સત્તા માટે જ છીએ. જે સંઘર્ષ પછીની ગળથુથી માસ, લોકશાહી સુડતાલીસ પહેલાનો સંઘર્ષ, આઝાદી પહેલાનો, એ પછી સારો વહીવટ જેવો હોય એ પણ સારો વહીવટ.